જય ભીમ મિત્રો, આજે થાનગઢ બહુજન સમાજ પાર્ટી દ્વારા બહુજન સમાજ પાર્ટીના સંગઠનને મજબૂત કરવા માટે અને સંગઠનને બૂથ લેવલ સુધી મજબૂત કરવા માટે આજ રોજ કેન્દ્રમાંથી કેન્દ્રીય અમારા ડૉક્ટર સુરેન્દ્રસિંહ સિંહજી આવ્યા છે. સાથે સાથે અધ્યક્ષ ગુજરાત રાજ્યના ભગુભાઈ પરમાર અને આખી ટીમ થાનગઢ મુકામે આવી છે. ત્યારે આ કાર્યક્રમનો કારભાર થાનગઢના શહેર પ્રમુખ એવા પ્રવીણભાઈ પરમારે સંભાળ્યો છે અને થાનગઢ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા વિનોદભાઈ ચાવડા, કોર્પોરેટર બધાની જહેમતથી મારુતિનંદન સોસાયટીમાં એક બહોળી સંખ્યામાં લગભગ 500 જેટલા બહેનો અને ભાઈઓ દ્વારા એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને બધાએ શપથ લીધી છે કે આવનારા સમયમાં બહુજન બૂથ લેવલે પણ ખૂબ જ ધારદાર મહેનત કરી અને આવનારા સમયમાં બહુજન પાર્ટીને મજબૂત કરી અને આગળ વધારવાની અને જીતાડવાની પ્રતિજ્ઞા બધાએ લીધી છે. તો આજના આ પ્રસંગે અમે સર્વ ઉપસ્થિત અહીંયા થયેલા છે.